સોમવારે ઔરંગઝેબની કબર હટાવવા અંગે નાગપુર હિંસાના મુખ્ય આરોપી ફહીમ ખાનના ઘરે બુલડોઝર ચલાવવામાં આવ્યું. નાગપુર મ્યુનિસિપલ કોર્પોરેશને તેને ગેરકાયદે બાંધકામ જાતે દૂર કરવા માટે ચોવીસ કલાકનો સમય આપ્યો હતો, જે આજે પૂર્ણ થયો છે. હાલમાં તે પોલીસ કસ્ટડીમાં છે. એ પહેલા એકવીસમી માર્ચે ફહીમ ખાને જામીન માટે સેશન્સ કોર્ટમાં અરજી દાખલ કરી હતી. ફહીમે દાવો કર્યો હતો કે રાજકીય બદલાના કારણે તેની ધરપકડ કરવામાં આવી હતી, કારણ કે તેમણે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો સામે કાર્યવાહીની માંગ કરી હતી. હિંસાના પાંચમા દિવસે શનિવારે મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે નાગપુરમાં એક પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. તેમણે કહ્યું હતું કે હિંસાથી થયેલા નુકસાનની ભરપાઈ તોફાનીઓની મિલકત વેચીને કરવામાં આવશે. જરૂર પડશે તો બુલડોઝરનો પણ ઉપયોગ કરવામાં આવશે. તેમણે વધુમાં કહ્યું હતું કે પીડિતોને તેમના નુકસાનનું વળતર ટૂંક સમયમાં આપવામાં આવશે. પોલીસ ઉપર હુમલો કરનારાઓ સામે સૌથી કડક કલમો લાગુ કરવામાં આવશે. વિપક્ષના આરોપો ઉપર તેમણે કહ્યું હતું કે હિંસા ઇન્ટેલિજન્સ ફેલ્યોર કે રાજનૈતિક ષડયંત્ર હતું નહીં. ફડણવીસે વધુમાં કહ્યું કે મહિલા કોન્સ્ટેબલની છેડતીના સમાચાર સાચા નથી. તેમના ઉપર પથ્થરો ચોક્કસ ફેંકવામાં આવ્યા હતા. હિંસાનો બાંગ્લાદેશ સાથે સંબંધ હોવાના શિવસેનાના દાવા અંગે તેમણે કહ્યું કે આ કહેવું ઉતાવળ ગણાશે. જોકે આ દ્રષ્ટિકોણથી પણ તપાસ કરવામાં આવી રહી છે.